જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને જાજા કરીને. વરસાદ વરસાવો શિવ, વરસાદ વરસાવો, વરસાદ વરસાવો શિવ, વરસાદ વરસાવો. તમારી જટામાં ગંગાજી વહે છે, તમારી જટામાં ગંગાજી વહે છે. વરસાદ વરસાવો શિવ, વરસાદ વરસાવો. જળ વિનાની માછલી તલખે છે, જળ વિનાની માછલી તલખે છે. તેથી મારા દિલડા દુભાય રે, વરસાદ વરસાવો શિવ, વરસાદ વરસાવો. તેથી મારા દિલડા દુભાય છે, વરસાદ વરસાવો શિવ, વરસાદ વરસાવો. તમારી જટામાં ગંગાજી વહે છે, તમારી જટામાં ગંગાજી વહે છે. ચણો વિનાના ચકોલા તલખે છે, ચણો વિનાના ચકોલા તલખે છે. તેથી મારા દિલડા દુભાય છે, વરસાદ વરસાવો શિવ, વરસાદ વરસાવો, વરસાદ વરસાવો શિવ, વરસાદ વરસાવો. તમારી જટામાં ગંગાજી વહે છે, તમારી જટામાં ગંગાજી વહે છે. વન વિનાની કોયલ તલખે છે, વન વિનાની કોયલ તલખે છે. તેથી મારા દિલડા દુભાય રે, વરસાદ વરસાવો શિવ, વરસાદ વરસાવો. તેથી મારા દિલડા દુભાય છે, વરસાદ વરસાવો શિવ, વરસાદ વરસાવો. તમારી જટામાં ગંગાજી વસે છે, તમારી જટામાં ગંગાજી વસે છે. વરસાદ વરસાવો શિવ, વરસાદ વરસાવો, વરસાદ સાવો શિવ, વરસાદ વરસાવો. ઘાસ વિનાની ગાયું તલખે છે, ઘાસ વિનાની ગાયું તલખે છે.
તેથી મારા દિલડા દુભાય રે. વરસાદ વરસાવો શિવ, વરસાદ વરસાવો. તેથી મારા દિલડા દુભાય છે. વરસાદ વરસાવો શિવ, વરસાદ વરસાવો. તમારી જટામાં ગંગાજી વહે છે, તમારી જટામાં ગંગાજી વહે છે. વરસાદ વરસાવો શિવ, વરસાદ વરસાવો. વરસાદ વિનાના મોર લાટકે છે, વરસાદ વિનાના મોર લાટકે છે. તેથી મારા દિલડા દુભાય રે. વરસાદ વરસાવો શિવ, વરસાદ વરસાવો. તેથી મારા દુલડા દુભાય છે. વરસાદ વરસાવો શિવ, વરસાદ વરસાવો. તમારી જટામાં ગંગાજી વહે છે, તમારી જટામાં ગંગાજી વહે છે. વરસાદ વરસાવો શિવ, વરસાદ વરસાવો. વરસાદ વરસાવો શિવ, વરસાદ વરસાવો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.